રાપર તાલુકાના ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા મહિલા દિનની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિભા સંપન્ન મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. હવે જોઈએ રાપરથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પૂજ્ય ડોક્ટર ત્રિકાલદાસજી બાપુનો સત્સંગ તથા મહિલાઓ અને રાષ્ટ્રીયતા વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. પૂજ્ય બાપુએ જણાવ્યું હતું કે સ્ત્રીને પુરુષની સમોવડી બનવાની જરૂર નથી, પણ સ્ત્રી પહેલથી જ પુરુષ કરતાં આગળ છે તેવી વાત તેને ઉચ્ચારી હતી. સેજલ ગોસ્વામી, ડૉક્ટર સેજલ જોશી દ્વારા પણ મહિલાઓની પરિસ્થિતિ અને મહિલાઓની વિશેષતા વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન અન્નાબેન દવે દ્વારા કરવામાં આવ્યું હતું. આવકાર ડૉક્ટર રાહુલ પ્રસાદ દ્વારા કરવામાં આવ્યો હતો. આભાર વિધિ પારસ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ડૉક્ટર પ્રતિમા કુમારી, ડૉક્ટર મધુબેન ઠક્કર, મોંઘીબેન પટેલ, ડૉક્ટર હેમાલી સોની, ડૉક્ટર યોગિતા ઠક્કર, નિરંજનાબેન જોશી, નિકિતા ઠક્કર, ગીતાબેન ઠાકોર, ભાવનાબેન ઠાકોર, અનિતાબેન આરેઠિયા, સેજલ જોશી, કિરણબા જાડેજા સહિતનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રમુખ દિનેશભાઈ સોની, સંગઠન મંત્રી અંકિત ચંદે, સહસંયોજિકા કમળાબેન પાટી, સવજીભાઈ પાટી, હસમુખભાઈ સોની, રાજીવ રંજન ઝા, અર્ચના ઝા, ચંદ્રેશ દરજી, વિપુલ ઠક્કર સહિતના લોકો ઉપસ્થિત હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પારસ ઠક્કરે જણાવ્યું હતું.
કે જે પ્રકૃતિમાં પરિવર્તન લાવી શકે.